નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેર ખાતે ફનરન મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગોધરા નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. ગોધરા ખાતે આવેલી શારદા મંદિર સ્કૂલ ખાતેથી ફન રન મેરેથોન દોડનું ભાગ્યોદય હોસ્પિટલ દ્વારા આયોજન કરવામાં આવ્યું. દોડમાં મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ, મહિલાઓ અને વૃદ્ધોએ ઉત્સાહભેર ભાગ લીધો. રાજ્યભરના સાંસદ જસવંતસિંહ પરમારે દોડનું પ્રસ્થાન કરાવીને ઉપસ્થિત લોકોને પોતાનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રાખવા માટેની અપીલ કરી હતી. ફન રન મેરેથોન દોડમાં પંચમહાલ, દાહોદ અને મહીસાગરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દોડમાં ભાગ લીધો. ગોધરા ખાતે આવેલી શારદા મંદિર સ્કૂલ ખાતેથી ફન રન મેરેથોન દોડનું ભાગ્યોદય હોસ્પિટલ દ્વારા આયોજન કરાયું, જેમાં રાજ્યસભાના સાંસદ doctor Jaswantsinh Parmar fun run marathon પ્રસ્થાન કરાવ્યું, જેમાં આશરે 800 લોકો અલગ અલગ ઉંમરની કેટેગરીમાં 5 અને 8 કિલોમીટરની શ્રેણીમાં ભાગ લીધો હતો. તંદુરસ્ત જીવનશૈલી અને શારીરિક કસરત પ્રત્યે પંચમહાલના લોકોનો સકારાત્મક અભિગમ જળવાઈ રહે તે માટેનો એક પ્રયાસ શિયાળાની ગુલાબી સવારે આયોજક ડોક્ટર નિકિતા શાહ, ચંદા બાલવાણી, ડોક્ટર હર્ષ શાહ અને ડોક્ટર પીએસ નાગરેજા દ્વારા કરાયો. શારદા મંદિર સ્કૂલ ખાતેથી રવિવારે સવારે આ દોડની શરૂઆત કરવામાં આવી હતી, જે પ્રભા રોડ ઉપર થઈ વાવડી થઈને બામરોલી રોડથી શારદા મંદિર પરત આવી હતી. ભાગ લેનાર સ્પર્ધકોને રન થીમની ટી શર્ટ, ગુડીઝ બેગ અને હળવા નાસ્તાની સગવડ પૂરી પાડવામાં આવી. સમગ્ર રસ્તા ઉપર સ્વયંસેવકો સાથે પાણી અને મેડિકલ ટીમ પણ હાજર રહી હતી. ઝુંબા કસરત દ્વારા પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. પ્રોગ્રામના અંતમાં વિજેતાઓને ઇનામોની સાથે કસરતનું મહત્વ સમજાવતું એક શેરી નાટક પણ રજૂ કરવામાં આવ્યું. પંચમહાલના લોકગાયક બહાદુર ચારણ ગઢવી અને ફૌજી કિંગ ઇન્દ્રજીતસિંહ પણ હાજર રહ્યા હતા અને ત્યાં મોટી સંખ્યામાં ત્રણેય જિલ્લાઓમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તો આજે આપણા ગોધરામાં એક મેરેથોન દોડની એક આયોજન કરવામાં આવ્યું, બહુ મોટું આયોજન અને ખૂબ એવી સંખ્યા ભેગી થઈ, મતલબ બહુ વધારે, તો બહુ સારું લાગ્યું અહીંયા આવીને. અને આવું થતું રહેવું જોઈએ ફિટનેસ માટે. ફિટનેસ માટે પોતાને ધ્યાન આપવું જોઈએ, કેમ કે આવા આવા પ્રોગ્રામ થતા રહેશે તો લોકો જાગૃત થશે અને પોતાના માટે ફિટનેસ માટે મતલબ આવતા રહેશે. તો આવું થતું રહેવું જોઈએ, કેમ કે અમારા આર્મીમાં અમારા જે ફિટનેસ હોય એ રોજ થતી રહે. અડધા મતલબ સાઈડ સાઈડના ઉંમરના લોકો બી અમારા સાથે દોડતા રહેતો ગાડી, તો કેટલું મતલબ ફિટનેસ ત્યાં ગાડી મતલબ છે, તો અહીંયા બી હોવું જોઈએ. કેમ કે અત્યારે આજકાલના લોકો ખાવા પીવામાં ધ્યાન આપે છે, ફિટનેસમાં ધ્યાન નહીં આપતા. કેમ કે આજકાલ લોકો ચટપટું ખાવામાં ધ્યાન મતલબ મજા આવે એમને, પણ ફિટનેસમાં કોઈ ધ્યાન નહીં આપતા. તમે જોતા હશો કોકના પેટ વધી ગયા છે, કોઈ ચાલી નહીં શકતું, અને ઉંમર પૂછો તો કહેશે કે ભાઈ 20 વર્ષ, 25 વર્ષ. તો આવું બધું ના થવું જોઈએ. ફિટનેસ પર ધ્યાન આપવું જોઈએ, કેમ કે આપણા સ્વાસ્થ્ય સારું રહેશે તો આપણે વધારે કંઈક કરી શકશું આપણા દેશ માટે, આપણા ગુજરાત માટે, આપણા પરિવાર માટે. તો આવું થતું રહેવું જોઈએ પ્રોગ્રામ અને આગળ વધતા રહેવું જોઈએ.
ફન રન મેરેથોન આજે શારદા મંદિર સ્કૂલ ગોધરાના આંગણેથી પ્રસ્થાન થયું. ઉત્સાહભેર ગોધરાના નાનાથી લઈને મોટા તમામ ભાઈઓ બહેનોએ ભાગ લીધો. ખરેખર જીવનમાં પહેલું સુખ તે જાતે નર્યા. જીવન જેનું સારું હોય ક્યારે કે સ્વાસ્થ્ય સારું હોય ત્યારે, અને એ સ્વાસ્થ્ય સારું રાખવા માટે આપણે ચાલતા રહેવું જોઈએ, દોડતા રહેવું જોઈએ, પ્રવૃત્તિમાં રહેવું જોઈએ. એવું અદ્ભુત કાર્ય આજે ગોધરાના આંગણેથી થયું છે. તમામ આયોજકો અને તમામ આજના આ દોડમાં બધાએ ભાગ લીધો, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય માતાજી.
આજે સ્વસ્થ ભારત અને એની સાથે સાથે ફિટ ભારત, તે અંતર્ગત આજે ફિટ ગોધરા કાર્યક્રમનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું અને તે આયોજનમાં પંચમહાલ અને મહીસાગર તેમજ દાહોદ જિલ્લાના ઘણા બધા વ્યક્તિઓએ, ઘણા બધા દોડવીરોએ ભાગ લીધો. અને આ કાર્યક્રમ એટલે એક ફન રન અને એ પણ મેરેથોન રન. એની અંદર 5 કિલોમીટર અને 8 કિલોમીટરની રેન્જની જે રનનું આયોજન કરવામાં આવ્યું, તેની અંદર ખૂબ સારો પ્રતિસાદ જોવા મળ્યો છે આજે અને ખૂબ મોટી સંખ્યાની અંદર દોડવીરોએ ભાગ લીધો છે. અને આ જે ઉત્સાહ છે એ જોતાં એવું લાગે છે કે આપણા વિસ્તારની અંદર અને પર્ટિક્યુલરલી ગોધરા અને ગોધરાની આસપાસના વિસ્તારની અંદર લોકોમાં સારી એવી જાગૃતતા આવી છે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે અને આવી જ જાગૃતિ ઉત્તરોત્તર વધતી રહે અને વધુમાં વધુ લોકો ભાગ લે અને પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન થાય તેના માટે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું અને એ આયોજન ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું. તે બદલ એમની ટીમ અને તમામ સ્પોન્સર્સ, મીડિયાના મિત્રો અને આ બધાને સક્સેસ કરવા માટેના જેટલા પણ પરિબળો છે અને પરિબળોની પાછળ રહેલા વ્યક્તિઓ, એ સર્વેને મારા ખૂબ ખૂબ અભિનંદન.